¿Qué es જે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લગભગ મીડિયામાં પણ મને જે ભમર જે કોઈ ભાઈ બોયલા છે હું એ માટે થોડોક એને વેગ આપવા નથી માંગતો કારણ કે મૂર્ખ માણસ હોય એને શું ઠપકો આપવાનો એટલે ખાસ તો હું એટલું કહું કે એ પહેલા જે કોઈ છે એમને ખાસ કરીને એમને હોસ્પિટલ લઈ જવાની જરૂર છે માનસિક રોગથી કોઈ પીડાતા હશે કાં તો ખૂબ વધારે પડતો પોતે દારૂ પી ગયા હશે મદિરાપાન કરી રહ્યું હશે કે કંઈ બોલવાની ભાન જ નથી ખૂબ વધારે પડતું બોલે છે અને એની સાથે કોઈ પણ જાતનો વ્યવહાર ચારણ સમાજે ન રખાય જો ચારણો તમે હો તો તમારે એમની સાથે વ્યવહાર ન રાખવો જોઈએ અને જે ચારણોને ચાહતા હોય એને પણ એમની સાથે વ્યવહાર ન રાખવો જોઈએ બીજી વાત કે આયર અને ચારણો સંબંધો તો એ સંબંધો કોઈ આજકાલના સંબંધો નથી કે ઈ સંબંધોને એક આવા તુચ્છ વિચારધારા વાળા માણસના કારણે આપણે ઈ સંબંધો ને કોઈ ઠેસ પહોંચે કે કોઈની લાગણીને ઠેસ પહોંચે એવું કોઈ આપણે કાર્ય કરવું જોઈએ મઢડાથી આપણું બધાનું શ્રદ્ધાનું કેન્દ્ર અને આપણું મુખ્ય કેન્દ્ર એ મઢડા સ્વામીભાઈ માનું મઢડા છે તો મઢડાથી ગીરીશ માએ જે સંદેશો આપ્યો છે એ આખી જ જ્ઞાતિએ માનવું જોઈએ એટલે વધુ બીજું હું કાંઈ નથી કહેતો પણ ખાસ કરીને આમને વધારે આપણે વેગ ના આપીએ આ વાતને વેગ ન આપે કારણ કે ચારણો અને આયરોના જે સંબંધો છે એ આદિકાળથી આયલા આવે છે મહેશ દાડો શેષ નાનો એહે બે પખ ઉજળા આપણા બંને પક્ષે આપણે એટલા ઉજળા છીએ અને આયરો પણ એટલા જ ઉજળા છે પણ મારો બાપુ એક વાત કરતા કે સામેથી આયરનો દીકરો આયલો આવતો હોય અને ચારણની નજર પડે આયર ઉપર અને સામેથી કદાચ ચારણનો દીકરો આવેલો આવતો હોય અને આયરની નજર એની ઉપર પડે એટલે બેયના મનમાં એટલો હરખ માય એટલો બધો હરખ થાય કે જેની કોઈ સીમા નહીં પણ જો બેમાંથી એકને હરખ ન થાય કે રાજીપો ન થાય તો માનવું કે બે માંથી એકમાં કઈ ખોટ છે એટલે ડાયરો ખૂબ સમજદાર છે હું બીજું કંઈ કહેવા નથી માંગતો અને રહી વાત સોનભાઈ માની કે એના એના અમને શું આને શું જવાબ દેવાના પોતાના દેવાયત બોદર દીકરા ઉગાનું આવડું મોટું બલિદાન એ ઉગાના બલિદાન ને એ એમ કે છે કે આ ચારણો આ ગઢવી હોય કપવી નાખો એટલે ભાઈ અમે જ્યાં જ્યાં જેને જેને કપાવી નાખ્યા છે એના આજ સુધી અમે દુનિયામાં એના નામને અમર કરી બતાવ્યા છે અમે દુનિયા સુધી અમે એની વાતો કરી છે

જ્યાં જ્યાં કાર્યક્રમો હશે ત્યાં માને યાદ પહેલાં જ કરવાની છે એ સોનબાઈમાં હોય આવડ હોય ખોડલ હોય કે વરૂડી હોય પીઠળ હોય કોઈ પણ હોય માને પહેલાં જ યાદ કરવાની છે ને કાયમ કરવાની છે પણ મારે કોઈ એમને એટલું મહત્ત્વ નથી આપવું અમે ઈજ દેવાયત બોદરની પણ હજી વાત કરશું અમે ઈજ ઉગાના બલિદાનની હજી વાતો કરશું અમે જે દીકરાનું દાન વાત કરશું ઈ જે જગ્યાએથી જે ભમરમાંથી આવે છે એ રાઘવ ભમર ભગદાન વાત મારા બાપુજી દુનિયામાં કરતા હું કરું છું અને હજી કરતા રહેશું અમે ઈજ ડાંગરોની વાત કરશું અમે ઈજ આયરોની વાત કરશું અમે ઈજ ભીમા ગરણિયાની વાત કરશું અમારે જે જે વાતો કરવી છે એ અમે કરશું તમારી જેવા તુચ્છ વિચારધારા વાળા માણસો એ આવું સ્ટેટમેન્ટ આપે અને બોલે મને વાત એક ઈ વાત મને દુખી વાતનું છે કે આટલો મોટો આયર સમાજ ત્યાં બિરાજતો હતો તો કોઈએ એનો માઇક ન ખેંચી લીધો અને કદાચ એવું બની શકે કે એના રાજકીય સ્ટંટ હોય એના રાજકીય કોઈ ફાયદાના કારણે ચારણોનો બધાય ઘણા બધા ઉપયોગ કર્યો છે કાં ચારણોનો વખાણ કરીને ખોટા ખોટા વખાણ કરીને ચારણોનો ઉપયોગ કરી લીધો છે કે કોઈ પણ જગ્યાએ ઉપયોગ કર્યો છે કદાચ બની શકે કે એની રાજકીય એને કારકર્દી કે કાંઈ પણ એને વધારે ઓલામાં બનાવવા માટે એની પાછળ કોઈ બીજા કામ કરતા હોય ઠીક છે એ વાતમાં નથી જાઉં રાજકારણ મારો વિષય નથી પણ મને એવું લાગે છે કે અંગત રીતે કોઈની સાથેની એમને ચારણ સાથેની દુશ્મનાવટ હશે એ માટે એમણે આ પગલું ભર્યું છે અને કાં તો જો આ જાણી જોઈને નથી ભરવામાં આવ્યું તો સો ટકા એને કોઈ માનસિક રોગના ચિકિત્સક હોય કોઈ ડોક્ટર હોય સારા એવા તો એમની પાસે એમને લઈ જવાની જરૂર છે કારણ કે આજે આ બોયલા છે અને હજી ચારણો તો જતો કરે એમ છે નહીં ચારણો તો એની યારે કોઈ દિવસ રામ રામ ન જ કરે જો સાચો ચારણ હોય તો પણ એને જગદંબા તો નહીં જ મૂકે

અને દરેક જગ્યાએ આવા નબળા ક્યાંક ને ક્યાંક તો કોક ને કોક રહેતા હોય છે એટલે એમની નબળી વિચારધારા માટે હું હવે બીજું કઈ તો નથી બોલતો પણ ખાસ બધા જ આયર અને વિનંતી કરીએ કે મને ઘણા બધાના મેં સ્ટેટમેન્ટ સાંભળ્યા છે આયરોના કે પોતે આવીને એવું બોલ્યા છે કે ચારણો કરતા આયરોને વધારે દુખ છે હું કોઈનું નામ નથી લેતો પણ મને પર્સનલી પણ એટલા ફોન આવ્યા છે મેં પર્સનલી પણ વાત કરી છે અને બધા એવું કહે છે કે ખરેખર ખરા અર્થમાં ચારણોને જેટલું દુખ થયું હોય એની કરતા ખૂબ વધુ દુખ એ આયર ડાયરાને થયું છે તો આપણે આ વાતને વેગ ના આપીએ આ વાતને ઠીક છે હોનભાઈ માની વિશે જે કઈ બોલ્યા પણ હવે હું બીજું તો શું કહું પણ એ જાણે ને હોનભાઈ જાણે આપણે બીજું તો એને નથી કઈ કેવું પણ એના પરિવારનો કે એના બીજા બધાનો વાંક પણ આને આ જોવે અને માં જોવે એટલે હવે બીજી વાતોમાં નથી જતા આમાં આપ બધા ઘણી બધી કોમેન્ટ કરો છો પણ મગજ અત્યારે ઈ લેવલે ઓલો છે કે હું આપ કોઈની કમેન્ટ વાંચી નથી શકતો અને એક એક જણાને રિપ્લાય નથી કરી શકતો ઘણી બધી જગ્યાએ મેં ગઈકાલે પણ હું ઘણી બધી ન્યૂઝ ચેનલમાં મેં ફોન દ્વારા અને રૂબરૂ મેં ઇન્ટરવ્યુ આપ્યા છે આની ઉપર હું બોયલો છું એટલે ખાસ આયરોને ચારણોને ખાસ વિનંતી કરું છું કે આવા તુચ્છ વિચારધારાવાળા માણસને વેગ ન આપો એની વાતનું કોઈ એકબીજા માથું ન લગાડો બસ એટલો કરો એનો બહિષ્કાર કરો એને એટલું કરો કે ભાઈ એને આપણે ચારણો અને જે આયરો ચારણોને ખૂબ વાલ કરતા હોય ખૂબ પ્રેમ કરતા હોય ખૂબ લાગણી ધરાવતા હોય એ પણ એની સાથે સંબંધ ન રાખે અને બીજી કોઈ કાયદાકીય જે કંઈ સજા થતી હશે એ મારા ચારણો જે વડીલો કે આયરો જે મારા વડીલો છે એ જોશે એ બધું જ એ લોકો કરશે હું કાયદાનો પણ માણસ નથી પણ એ લોકો બધું જ એની રીતે કરશે પણ આ બધા મારા ભાઈઓને મારા મિત્રોને બધાને હું ખાસ એક જ વિનંતી કરું કે આને વધુ આપણે વેગ ના આપીએ અને શાંતિથી આપણે સૌ કાયમ એક હતા અને હજી આપણે હજારો વર્ષ સુધી એક રહેવાનું છે કારણ કે આજકાલના સંબંધો નથી આજકાલના સંબંધો હોય તોય તે આપણે કોઈ જલ્દીથી કોઈ ડિસિઝન લઈ લઈએ એ બરાબર ગણાય પણ આ હવે આજકાલના સંબંધો નથી આવું બોલવાવાળા બોયલા રાખે જે પોતાના ને મેલી પરા અને જે તેની વાહે જાય એને બહેલા ભણાય હાચું ખોરઠિયો ભણે અને કુલ રીત જાતિ કરી ખડ હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવની ગોઠપ થાય આપણે આ વાતોમાં ઘણું બધું આખી રાત આખો દિવસ આખી રાત આખો દિવસ અને એક એક ચારણનો દીકરો અને એક એક આયરનો દીકરો એને જવાબ આપી શકે એમ છે એટલે અને એમને એમને ક્યાં એને વાણી વાણીનો વિવેક જ નથી તમે જોવો તો ખરા એને વાણીનો વિવેક છે એને કોઈ પણ જાતનો વાણીનો વિવેક નથી વાણી વિવેક શું કહેવાય આયરનો દીકરો તો પેલા ચારણનો જ્યાર દીકરો કે દીકરી કોઈ પણ આવે એટલે સીધો એ ચારણની દીકરી હોય ત્યાં સીધો પગમાં પડે અને ચારણનો દીકરો આવતો હોય તો સીધી એ બથ ભરે આની આની વાણી તો જો એની મારે શું વાત શું કરવી માર તમને સોડી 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 કહેવાય દીકરી કહેવાય જો તમને એટલી બધી સારી ભાષા આવડે તો છોકરી કહેવાય છે સોડી વાહ વાહ એમાં સ્તર બતાવે છે એના સ્તર થી આપણે એની કોઈ પણ જાતની આપણી સાથે એની કોઈ તુલના થઈ શકે એમ જ નથી કે આપણે આ વાતને ધ્યાનમાં જ નહોતી લેવાની પણ પછી હવે બધા મિત્રોને જે રીતે એ ઓલું હતું કે બધા જ બોલે હું બે દિવસ થી એટલે આમાં નહોતો આવતો કે ગિરિશ મામા એ ના પડી હતી પણ પછી હવે મને એવું થયું કે ના મારે આવવું પડશે અને ગિરિશ મામા ની હું પરમિશન લઈને પછી આ વિડીયો બનાવું છું આવા ઘણા બધા કોમેન્ટ કરે છે ઘણી બધી કરે છે પણ આપણે બધા જ મર્યાદામાં રહીને એમની વિશે જે કઈ હશે બોલશું જો આપણે બેફામ બોલશું અને આપણે બેફામ થશું તો આપણામાં ને એનામાં ફેર શું છે એટલે આપણે એને મૂકી દીધો આપણે એની પાસે માફી નથી મંગાવી અને આપણે એની સાથે કોઈ કોઈ વ્યવહાર જ નથી રાખવો અને આ એક એક નવું છે આ બધું બંધ કરી દો માફી માગાવો માફીનો વિડીયો નથી કાંઈ કરવું પેલા ભૂલ જાણી જોઈને ભૂલ કરે અને પછી માફી મંગાવવાની પછી માફી માંગી લે મારીથી ભૂલ થઈ ગઈ ને મારીથી આ થઈ ગયું ના ના કોઈ વસ્તુ નહી એ જાણે અને જાણે ને મોગલ જાણે ત્યાં તળાજામાં બેઠી છે એને એને જાણે જોશે આપણે સૌ જે આયરો અને ચારણો નો જે પ્રેમ છે એ અવિરત રહે ક્યારે પણ આપણા આયરો ચારણ ડાયરામાં કોઈ પણ જાતના પ્રેમની કે લાગણીઓ જે આપણી એકબીજા પ્રત્યેની છે એમાં કોઈ ખોટ ન લાગે ખોટ ન પડે અને કોઈની મીઠી નજર પણ ન લાગે એનું ખાસ આપણે ધ્યાન રાખીએ સૌ મારા ભાઈઓને અને જે કોઈ ચારણોને ચાહવાવાળા છે એ અઢારે વર્ણ આ અત્યારે વિષય ઉપર બધાને ખૂબ દુઃખ થયું છે એમાં મારા બારાડી ડાયરો મારો ચારણોના ભાઈઓ બધા હોય ત્યાં આયરો હોય બારાડેથી લઈને આમ તમે આખા સૌરાષ્ટ્રમાં તમે આવો ત્યાં તળાજા તાલુકાના ચારણોના ગામ છે મહુવા તાલુકાના છે અમરેલી જિલ્લાના છે ભાવનગર જિલ્લાના છે કે જ્યાં જ્યાં તમે આવો કચ્છમાંથી મને એટલા ફોન આવ્યા છે કચ્છના મારા ભાઈઓનો ઘણો બધાનો મને જેટલા ચારણોના ફોન આવ્યા છે એટલાને એટલા મને આયરોના પણ ફોન આવ્યા છે કે બધાને દુઃખ થયું છે એટલે આપણે ભાવનગર જિલ્લાના ભાવનગર તાલુકાના સિહોર તાલુકાના આયરોના જ્યાં જ્યાં ગામ છે ત્યાંથી મને ફોન આવ્યા છે પણ આપણે આમાં ઘણા બધા કોમેન્ટ કરે છે માફી માગે માફી માફી શું મંગાવવાની માફી ન મંગાવવાની હોય એને તરછોડવાના હોય એને સમાજથી દૂર કરવાના હોય કારણ કે જો એ સ્ટેજ સુધી પહોંચ્યા છે તો એ સ્ટેજને ત્યાં એ સમાજને રિપ્રેઝેન્ટ પોતે કરતા હતા પણ આપણે એની કોઈ વાતને ધ્યાનમાં ન લ્યો એને સાઈડમાં મૂકો કારણ કે આવા તો બોયલા રાખે જ્યારે સિંહ નીકળતો હોય ત્યારે દૂરથી ઘણા ભા રાખતા હોય ઘણા જેમ આવે એમ બોયલા રાખતા હોય પણ હવે ન શું ફેર પડે સિંહને હું ફેર પડે જ્યાં સુધી સહન થતો હોય ત્યાં સુધી કરો અને પછી નકર મા ઉપર છોડી દો માને ખાલી એને એક દીવો કરીને જે કઈ તમારે પ્રાર્થના અર્ચના જે કરવી દેજો હું કે તમે કરી કરી શકે શકે એ અને ગૌરવ નથી કે એને કોઈ વાતનું ભાન નથી એની કુળદેવીને કદાચ એ દીવો નહીં કરતા હોય એની કુળદેવી પણ ચારણની જ દીકરી હશે એને પણ એ નહીં કરતા હોય અને ત્યાં તો ભગુડામાં તો મોગલ બેઠી છે અને ઈ મોગલને જો એ શું કહું તમને ઈ મોગલની એને ઇજ્જત નથી ઈ મોગલની એને કોઈ લાગણી નથી તો શું આમાં એને એને મૂર્ખને કાંઈ ઠપકો ન હોય એટલે આ વાતને આપણે અહીંયા જ પૂરી કરીએ છીએ વળીને હું પાછો કહું છું કે ચારણો અને આયરો કાયમ એક હતા કાયમ એક રહેશે અને માતાજી આ ચારણ અને આયરોનો જે લાગણીનો સંબંધ છે જે પ્રેમનો સંબંધ છે જે મિત્રતાનો સંબંધ છે અને જે મામા પાણીજનો જે સંબંધ છે એ અવિરત રાખે એની કોઈને કોઈ દિવસ કોઈને મીઠી નજર પણ ન લાગે એવી જ વાત અને એવી જ પ્રાર્થના કરીને હું અહીંયાથી વિરમું છું અને ફરીથી બધાને વિનંતી કે આને વેગ ના આપો આને કોઈ જાતનું શેર ન કરો કાંઈ ન કરો અને બસ હવે અહીંયા જ આ ધૂળમાં આને દાટી દો સૌ મિત્રોને ને જય માતાજી જય દ્વારકાધીશ